અને આજની હાહુ હું ખબર, વહુ બહુ હોશિયાર. અમારા ઘરમાં વહુ છે ને બહુ હોશિયાર છે. થર્ડ જનરેશનની વહુ આવી નહીં, બા તમે આમ, બા તમે તેમ, બા ફલાણું, બા ઢીકડું, બાના વખાણ કરીને છોકરા શારે હોપીને માળી દીકરી દુબઈ વહી જાય, ફરવા વહી જાય, અમેરિકા વહી જાય. અને હું તો કહું માવી ફૂલણસીની. હેલો, એટલે વાંધો નહીં, આવું જ વહુનું હોવું જોઈએ, માને આવો જ રોલ ભજવવો જોઈએ. દીકરા હોવને ખરેખર ફ્રીડમ આપવું જોઈએ. આપણે આખી જિંદગી ફર્યા તો દીકરાના દીકરા હાચવો, તમારી જેવા દીકરાના દીકરાને સંસ્કાર આવશે, ત્રીજી પેઢીએ પાછો ભાભા જેવો છોકરો થાય. હલો, સંસ્કાર આપવા હોય તો તમે એને સાથે રાખો. તમે 60 વર્ષ પછી છોકરા જો હાચવો ને સારી રીતે, મંદિરે ન જાવ ને તોય તમને પાપ ન લાગે. હલો, આખો દી માળા ન ફેરવો ને તોય તમને પાપ. ચોથી પેઢીને તમે ખોળામાં રાખો, હારે રાખો, એને તમે પ્રેમ કરો, એના દીકરા ઓટોમેટિક તમને પ્રેમ કરશે. કારણ કે તમારી હારું નહીં, એના દીકરા હારું થઈને પ્રેમ કરશે. હારો પૈસાવાળા જે છે ને એ હારો ઘાટીને રજા નથી આપતા. એક વળી હારે રાખે છોકરા રાખવા વાળું. હલો, ખબર પૈસાવાળા બધા છે ને છોકરા રાખવા વાળા બાયું હારે રાખે, પાછા માળા દીકરા પ્લેનમાં હોતે ને લઈ જાય, વાંધો નહીં લઈ જાય, આપણને કાંઈ વાંધો નથી. પણ હું એમ કહું તમને, છોકરા રાખવા વાળા રાખવા પડે તો દાદાને હારે લઈ જાઓ ને ડોશીને હારે લઈ જાઓ ને, દાદાને ડોશી એવું કામ કરે ને કે છોકરા રાખે. અમારા મેના એને હાહુને હારે લઈને આવે, એ બિચારા છોકરા રાખે ને. હા ભૈયા, મેં કીધું તું, સોરી, હું તો હસાવું છું. એટલે અમે કહેવાનું હાહુને હું કામ રેઢા મૂકવા, હારે ને હારે રખાય, પ્રેમય કરાય, ખાવાય દેવાય, હચવાય, છોકરા તો હાચવે. મારો કહેવાનો ભાવાર્થ છે, આપણો 60 વર્ષ થાય છે ને એટલે રોલ બદલાઈ જાય છે. આપણો રોલ દીકરા જેવો થઈ જાય, દીકરા હારે જ રમવું, દીકરા જેવું જ કરવાનું. તને આનો ખબર પડે નહીં, દીકરા નાના નાના દીકરાને જે ગમે એ કરવાનું. અને રમતમાં ને રમતમાં ખોટી રમતે સડી જતો હોય તો ખબર ન પડે એમ એને વાળી લેવાનું. આ બાબાનો, આ દાદીનો, આ દાદાનો રોલ હોવો જોઈએ. તમે ઘરમાં કાંઈ ન કરો તો કાંઈ નહીં, ઘરમાં સર્વિસ આપવાનું ચાલુ કરી દો, ઘરમાં જ સેવા કરવાનું ચાલુ કરી દો, ઘરમાં મદદ કરવાનું ચાલુ કરી દો, ઘરમાં તમને ભગવાનની ઘોડે રાખવાનું ચાલુ કરી દે. હું કામ ખબર, દીકરો હાચવો છો ને એટલે. આ લોકો પૈસાવાળા પ્લેનમાં હોતે ને રહી જાય છોકરા હાચવાવાળી બાઈને. હું કામ, છોકરો હાચવે છે ને એટલે.
એનો છોકરો હાચવે છે ને એટલે લઈ જાય છે. જ્યાં ફરવા જાય ત્યાં લઈ જાય. 5 સ્ટાર હોટલ, લાખ રૂપિયાની રૂમ, તોય એની ઘાટી માટે આપણે રૂમ રાખવી પડે. હલો, અધિકારીઓના એના ઘાટી હારું આવડા ભાડાની રૂમ રાખવી પડે. શું કામ? એનું છોકરું હાચવે છે ને એટલે. આપણે પાસે કાંઈ નો, આપણા છોકરાના છોકરા હાચવી, આપણા છોકરા આપણને હારે રાખે. હાવ સાદું અને સીધું ગણિત. રાધાકૃષ્ણ કપલ છે, એને ગામના છોકરા બનાવી, એને હજારો છોકરા એને ગામમાં છે, એના છોકરા બનાવી લે ને છોકરાની શું જરૂર છે? હલો, બધા જ તમારું ધ્યાન રાખે. તમે આખા ગામમાં લોકોને મદદ કરી હોય, લોકોનું કામ કર્યું હોય, લોકોના જીવનમાં થોડું ઘણું સુખ વેચ્યું હોય, તમારે તો કંઈ કામ નથી. તમે સેવા કરી હોય તો તમે ગઢપણ વખતે તમારે 100 દીકરા હોય. હું કાયમિક મારા લેક્ચરમાં કહું છું, કાયમિક મારી વાતમાં આવે કે હું કારખાનું ચલાવું છું, ફેક્ટરી ચલાવું છું, ધંધો કરું છું, મારી રીત જુદી છે, હું બિઝનેસ જ કરું છું, હું કોઈ સેવા નથી કરતો, પણ મારે ત્યાં કામ કરે એને હું દીકરાની જેમ રાખું છું. મારે ત્યાં 8000 માણસો કામ કરે છે, દીકરાને લાફોય મારું, દીકરાને કાઢી મૂકું, દીકરાને પેનલ્ટી આપું, દીકરાને નોય જે દીકરા, પણ હૃદયથી હું એને દીકરા ઘોડે રાખું છું. તો 8000 લોકો મને બાપ તરીકે રાખે કે નહીં? હલો, ખ્યાલ આવે મારી વાતનો? મારા ભાવમાં જ્યારે ફરક પડશે એટલે એના ભાવમાં ફરક દેખાશે. હું જ્યારે એને રજા આપું તો એ દીકરાની ઘોડે આપું કે બેટા તારા, અમારે ઓલો દીકરો ગયો છે તો રોજ મને ફોન કરે, આજે મને 20 રૂપિયા ટ્રીપ મળી, ખુશ થઈ ગયો હોય. તો એ દીકરોને ઘણીવાર એવું થાય કે મારે ક્યાં પૈસાની તાણ છે, મારે ક્યાં જરૂરિયાત છે, હું મને નોલેજ નથી, હું અમેરિકા ભણ્યો, મને આવી પીડા હું કામ? મા બાપો કડવું હોતે ને પાય.